સુરતમાં ગોડાદરા વિસ્તારમાં જૂની અદાવતને કારણે એક યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો છે. પાનના ગલ્લા ઉપર ઉભેલા યુવાન પર આરોપીઓએ ચપ્પુથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલીનું સારવાર દરમિયાન મોત થયું છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ચાર બાળ કિશોરો સહિત છ આરોપીઓને ઝડપી લીધા છે. સુરતમાં ગોડાદરા વિસ્તારમાં જૂની અદાવતને કારણે એક યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો હતો. પાનના ગલ્લા ઉપર ઉભેલા યુવાન પર આરોપીઓએ ચપ્પુથી હુમલો કર્યો હતો, જેનાથી ગંભીર તે ઘાયલ થયો હતો. ઘટનામાં નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલીનું સારવાર દરમિયાન મોત થયું છે. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને ચાર બાળ કિશોરો સહિત છ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં રાજા રામપ્રવેશ મહંતો અને આદિત્યસિંહ સંતોષસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. પોલીસની બાતમી પ્રમાણે મૃતકે સ્વ બચાવમાં આરોપીઓને ચપ્પુના ઘા માર્યા હતા, જેની જવાબદારી અંગે તપાસ ચાલુ છે.
જી સર.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઠાકોરનગર જે સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી અને આગળ અમે જે આરોપીઓ છે એને પકડવાની શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને આદિત્યસિંહ સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા રામપ્રવેશ મહંતો, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, આ બધા ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. આજે નીતિશ છે એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે. જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ, આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામપ્રવેશ મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક 18 વર્ષ અને 2 મહિના અને એક 18 વર્ષ 3 માસનો છોકરો છે. બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે.
અત્યારે જે પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં 2 દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્ય સિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો. પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે.
આરોપીનો કોઈ જૂનો ઇતિહાસ?
હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી, અમે તપાસી રહ્યા છીએ, કેમ કે 18 વર્ષ 2 મહિના અને 18 વર્ષ 3 માસના જ એમની એજ છે, એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે, એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
Bureau report, Janadesh news, Surat.